હેલો, જય મા મોગલ. આજે તો અમે છે ને તે અહીંયા બાજુમાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં જઈએ છીએ. અમારા ભોણી હંગાત આવ્યા છીએ અને આજ તો પાછા અમે ગાડી લઈને નહીં જતા, બાઇક લઈને જ જઈએ છીએ. અહીંયા અમલેસરની બાજુમાં જ છે મંદિર. અને મુકેશ ઘરે હતા, ચલો મંદિરે જઈએ. તો ત્યાં જઈને કીટુ તો આગળ બેઠી છે પપ્પાના આગળ અને અમે બધા પાછળ. જો, આ છે અમારા હનુમાનજીનું મંદિર. હવે કીટુ તો બહુ બીવાય પૂજાથી, મમ્મી કે શું બાવો આવ્યો, તો બી અત્યારે તો જઈશ એના પપ્પા છે ને જોડે એટલે. અહીંયા બાજુમાં જો શંકરનું મંદિર છે અને અહીંયા ખુલ્લી જગ્યા અને નેચર બી બહુ જ સરસ છે. બહુ શાંત વાતાવરણમાં મંદિર છે, મંદિર બી સારું જ છે. આ બધા હનુમાન ચાલીસા વાંચવા બે છે. પછી તો રાત પડી ને, જો આ બધું રાતનું શૂટિંગ છે. કીટુ ને અમારા ભણિયા બંને તૈયાર થઈને ગોળ ગોળ ફરસ, કારણ કે અત્યારે તો નવરાત્રિ ચાલુ હોય ને એટલે શૂટિંગનો બી એટલો બધો ટાઈમ નહીં મળતો ને કામ બી હોય અને દાડો ઊંઘવાનું હોય, એટલે વ્લોગ બી નાના નાના જ બને. કીટુ તૈયાર થઈ ગયા ને આપણે બી તૈયાર થઈ ગયા, કારણ કે અમે તો અહીંયા અમારા શેરીમાં જ ગરબા થાય છે ને એટલે ત્યાં જ જઈએ છીએ હવે, કારણ કે અમારી પૂરી સોસાયટી છે ને ત્યાંનું જ પેલું હોય છે, એટલે ત્યાં જ ત્યાં રમીએ. એટલે 12 વાગ્યા તો 12 તો અમારે મથીન વાગે. પછી તો નાસ્તો વેકાય, નાસ્તો વેકાય એટલે ખાઈને આપણે તો ઘેર, કારણ કે મારે કીટુને ઊંઘ આવે ને એટલે એ રહે જ ના, એટલે ગાવાય ના દે કે આપણને કશું કરવાય ના દે, ત્યાં બેહવાય ના દે, એટલે હું બહુ વાર બેસતી બી નહીં. એટલે ઘરમાં પછી થોડું શૂટિંગ કર્યું ને પછી તો જુઓ અમારે તો અહીંયા આવા ગરબા કરે, બધા જોડે જોડે બેઠા હોય. આ રહ્યું અમારું પૂરું ગ્રુપ જ છે. અને જે પાછળ છે ને એ મારી ક્લાસમેટ, એ તો મેં તમને આગળના વિડીયોમાં પણ બતાવેલી જ હતી. એ ગામમાં અને બીજું બધું તો નેબર જ છે આજુબાજુવાળા બધા. પછી તો આપણે પણ એક સરસ રીલ બનાવી અને પછી કર્યું પૂરું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.